સોનાના ભાવ ઓલટાઈમ હાઈ પર પહોંચ્યા. સોનાના ભાવમાં 1029 રૂપિયાનો થયો વધારો. સોનાનો ભાવ 1,11,000 પર પહોંચ્યા છે. આ વર્ષે સોનું 34,378 રૂપિયા મોંઘું થયું છે અને આ સાથે જ ચાંદી પ્રતિ કિલોગ્રામ 1.29 લાખના રેકોર્ડ સ્તર પર પહોંચ્યું છે અને ચાંદી આ વર્ષે 42,971 રૂપિયા મોંઘી થઈ છે. સોના ચાંદીના ભાવમાં સતત વધારો અને સોનાનો ભાવ ઓલટાઈમ હાઈ પર પહોંચ્યો છે. ભાવમાં 1029 રૂપિયાનો વધારો થયો અને ભાવ 1,11,000 પર. આ સાથે ચાંદીમાં પણ પ્રતિ કિલોગ્રામ સતત વધારો થઈ રહ્યો છે અને એવામાં 1,29,000ના સ્તર પર પહોંચી ગયું છે ચાંદી. સોનાના ભાવ ઓલટાઈમ હાઈ પર પહોંચ્યા. સોનાના ભાવમાં 1029 રૂપિયાનો થયો વધારો. સોનાનો ભાવ 1,11,000 પર પહોંચ્યા છે. આ વર્ષે સોનું 34,378 રૂપિયા મોંઘું થયું છે અને આ સાથે જ ચાંદી પ્રતિ કિલોગ્રામ 1.29 લાખના રેકોર્ડ સ્તર પર પહોંચ્યું છે અને ચાંદી આ વર્ષે 42,971 રૂપિયા મોંઘી થઈ છે.